ગાંધીધામના ઓસ્લો વિસ્તારમાં આવેલ માઉન્ટ કાર્મેલ સ્કૂલના પ્રાંગણમાં રવિવારે સેન્ટ થોમસ કેથોલિક ચર્ચ દ્વારા ફૂડ મેળામાં માંસ મટનના વેચાણની ફરિયાદ સાથે વિવાદનો વંટોળ ઉ- ઉઠ્યો છે. સમગ્ર બનાવથી શાળામાં અભ્યાસ કરતા હિન્દુ વા- છાત્રો, વાલીઓ બનાવથી હતપ્રભ બની ગયા હતા અને સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએ ફરિયાદો બાદ સ્થાનિક શિક્ષણ તંત્રે તપાસ હાથ ધરાઈ હતી. સૂત્રોના દાવા મુજબ, માઉન્ટ કાર્મેલ સ્કૂલના પ્રાંગણમાં સેન્ટ થોમસ કેથોલિક ચર્ચ દ્વારા આયોજિત ફૂડ મેળા માટે વિદ્યાર્થીઓને રૂપિયા પાંચસોના પાસનું વેચાણ કરાયા બાદ વિદ્યાર્થીઓ પરિવાર સાથે ત્યાં પહોંચ્યા ત્યારે સ્કૂલમાં માંસ, મટન અને ચિકન વેચવામાં આવ્યાની ફરિયાદ વાલીઓ અને સામાજિક સંગઠનોએ ઉઠાવીને શિક્ષણ વિભાગ દ્વારા પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરી હતી. આ ઉપરાંત માંસ મટન વેચવાની પરમિશન કોની પાસેથી મેળવી અને મેળામાં સંબંધિતો પાસે ફૂડ લાયસન્સ હતું કે નહીં તે સહિતના સવાલો ઉઠાવ્યા હતા. તો બીજી તરફ શાળા સંચાલકોએ ફૂડ મેળાનું આયોજન અન્ય સંસ્થા દ્વારા કરાયું હોવાની સાથે શાળાનો તેમાં કોઈ રોલ હોવાનો ઇનકાર કરીને હાથ ખંખેર્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે સમગ્ર મામલે ફરિયાદ મળતા તપાસ હાથ ધરી હોવાનું જાણવામાં આવ્યું છે.